આ મારું પાંચસો પાટણ હા.
તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તમે જોઈ રહ્યા છો, જુઓ જીજે ચોવીસ ઓફિશિયલ ચેનલનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. બતાવું તમને, જુઓ. Good morning Jethubha.
Good morning, good morning, good morning,
Good morning, good morning
Good morning, જય માતાજી મિત્રો.
guys. તમે જોઈ રહ્યા છો, જુઓ ડાયરેક્ટર કટ લઈ રહ્યા Kanubha. Shambhuji good morning.
morning, જય માતાજી.
એકદમ ગુડ મોર્નિંગ કહી દો director.
Good morning, good morning. કેટલે આ બાજુ તું
તો ગાઈસ જુઓ, શૂટિંગ ચાલુ થઈ ગયું છે. આ બધા રોલવાળા છે, જુઓ ગાઈસ. Jethubha comedy king.
ખબર?
શું કરો? હું કઈ દેખાય
અરે બોલાવા એટલે તું એ હંગા સમાચાર લેવા આવે. તારા એ આટલા આવે ને એટલે તારા આમ એન્ટર થવાનું. રેડે
તો guys cut okay, cut complete આવી ગયો છે મિત્રો. વિડીયોનું ટાઇટલ છે જીવતા માણસની કદર નથી કરતા, મરેલા માણસની કદર કરી. એવું કોક રાખવાનું હોય ને,
Manshai ની કિંમત.
મર્યા પછી ખબર પડે એમ ને, બરોબર. જેઠુભા તારા કોઈ કેવું બે શબ્દો
વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, વધુ પડતી આગળ કરજો.
સમજી?
લઈ જજો ઠેઠ ઠેક.
તો વચ્ચે કોક બોલી જાય કપાઈ જાય. એ તો કોકને કહે છે જલ્દી બોલા નહીં.
તમે મરી જાવ જીવતા હો? હા, એક્ટિંગ કરજો મરવાની, મરવાની એક્ટિંગ કરજો પુંજાજી.
જતા રે.
જીવતું મરદું બનો, જીવતું મરદું લે.
થઈ આવો સાઈડમાં થઈ બીજો વિડીયો બનાવવાનો.
ચીઠું મળતું ના બને.
લે તમે તો બેઠો રૂમાલ લઈને બેહું આવી તો.
ઓય તારી પાસે
ગાય જો શંભુજીને કોક બનાવ્યું તમને બતાવું. શંભુજી આવું બનાવ્યું
પાલછી પાલછી
તો મરી જાય ઉપાડવાના આવે.
એ આમ કઈને ઉપર લેવો, ઉપર લેવો.
રાગે બોલો, કટ ચાલુ કર.
રામ બોલો ભાઈ, રામ રામ ભાઈ રામ.
બે બે માણસો ઓછા પડી ગઈ.
આ આવા કોમમાં ઢીલ ના રખાય, ઉતાવળ રાખવી પડે.
વાત સાચી, પણ ધર્મા હજી તો છોકરો આવ્યો નહીં, આપણા વાહમાંથી માણસો આવ્યા નહીં કુટુંબના.
અલ્યા છોકરા તો આપણે આવી જા હે, વાહમાં માણસો આવી જાય અને હગવાલું તો કેવું જ નહીં અત્યારે.
ફોન નતો કરવો આમ તો.
ના ના, હવે આ દાડો હાથમાં આવ્યો પછી કાઢ નાખવા પડી, પછી આખી રાત બેસી રહેવું પડશે પછી.
ના, એ વાત સાચી. આમ ઠપકો તો મળશે, પણ હાલો કેમ નહીં એટલે ચાલે.
ના ના, થઈ તાર કાઢવાની ઉતાવળ જ કરો.
કાટ કોઈ ના બસો
કટ.
હા પુંજો બહુ સારો હતો.
કોઈ પૈસા
શાંતિ રાખજો.
ભગવાનને જે ગમ્યું એ ખરું તાન.
ભગવાનને જે ગમે ખરું અને જે થવાનું તે થઈ ગયું. રોવાનો કોઈ પેલો એ નહીં.
તનુભા લે જો હવે
હા હાડો
પડે
હા બધા લેવાના.
તાન પેલો કટ તો અમે વિડીયો જોઈ. હા કટલા ગુનો બંધ એવો બંધો ને હાલત નહીં.
કાંઠો બંધ તો ભોજ ના પડે.
તો ગાય જોઈ રહ્યા છો, પુંજાજી હાચુકલી પાલકી બનાવી નાખી. પેલું શું કહેવાય, ના સડી બાંધી અમે ડાયરેક્ટ
હવે નરા થોડી આપે કે નથી મળી, રોઢું લાયા.
લોટું બંધ્યું.
લોઢું બાંધી
બધો બધો બધો
ડાયરેક્ટ મારે વેકો કે ઉપર.
પેટ હલે નહીં એવું કર ખાલી.
પથાતો ન પર
જો મર્દુ બોલા
જો ગાય તમે જોઈ રહ્યો, મર્દ મર્દ એ બોલે
ભાઈ,
બોલા બોલા
જુઓ. ના ના ભાઈ,
અલ્યા પીડીઓ ભાઈ નહીં.
પીવો પીવો ના કર.
બીડી બીડી બીડી
કન્યા કે ભોય પડી દઉં, હવે ભોય નહીં પડો.
હવે તો નહીં હલી ના રહ્યા. જન ના બંધા બા
ગાય જો પુંજાજીને તૈયાર કરી નાખ્યા. હવે પાલખી લઈને જવાનું મને. હું કહું કે ઓમ નામ લઈ જઈએ બહાર.
અરે એક તો મોઢું દુખાડું કરો ને.
મોટું ના ઉઘાડે, મોટું ના ઉઘાડે.
ના ના જોવું આ મરેલો
ગાય પૂજા કોઈ કેવું જ કે મિત્રો, મજા આવે પૂજાજી?
કે અમારો આ વિડીયો જોજો.
મિત્રો, આ અમારો વિડીયો જોઈને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
વાહ
આ કોમેડી કોમેડી વિડીયો છે મિત્રો.
વાહ વાહ વાહ.
જય માતાજી.
વાહ, હા મળી તો સારા મને આશીર્વાદ આલ દીધા.
નહીં તો સો રૂપિયો ખાડો હોય એટલો.
બીજો એકદમ બોલજો કે હા જલ્દી આવો આગળ હેડો કે તમે હેડતા નહીં ઉતારા હેડો.
અને આ કે ઉતા કરો કે વજન લાગ્યો કે હેડો.
અલ્યા મકા ચાર જણા એ
અલે આડો કે કન્યા બકારો કરે થાક લાગે છે હોય તો.
બરોબર બરોબર.
એટલે મરેલાનો આ રેલે વિલોગ ચાલુ જ છે.
તો મિત્રો જોવો, હવે પુંજાજી છૂટા કરીએ હે.
મરદું ઊભું થાય જો મિત્રો. હા જય ઉતારો.
બતાવ પુંજાજી, બતાવ. હા હા, ખુશ થઈ ગયા પુંજાજી. ભગવાન ના કારણે એવું આપણે કરી બતાવ્યું, મરેલા મરેલા માણસને ઉભો કર્યો.
કરી બતાવ્યો મિત્રો. તમે જોજો વિડીયો જબરજસ્ત છે. લાઈક અને શેર અને સબસ્ક્રાઇબ ભૂલતા નહીં. જય માતાજી.
હા બરોબર. હવે ઉભા તો પાલખી રાખવા જ નહીં.
જય માતાજી મિત્રો, આટલા અમારો વિડીયો પૂરો થાય છે.
જય.